રાજ્યસભાના સાંસદ બન્યા બાદ પોતાના વતન પધારેલા શક્તિસિંહ ગોહિલનું શિહોર ખાતે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું.
सबसे ऊंचा तिरंगा लहरा रहा है, चूम रहा है आसमां। इसकी थिरकन जैसे है कोई धुन नहीं, झूम रहा है सारा हिंदुस्तान। हर रग में बहता खून, हर दिल की धड़कन छाएगा तिरंगा।
अब होगा न्याय, कांग्रेस को वोट दे।
રાજ્યસભાના સાંસદ બન્યા બાદ પહેલીવાર સાંસદ શક્તિસિંહ ગોહિલ BHAVNAGAR જિલ્લાના પ્રવાસે આવ્યા હોય ત્યારે ઠેર ઠેર સ્વાગત કરવામાં આવેલ. હાલ સમગ્ર રાજ્યમાં ચૂંટણીનો માહોલ છે, ત્યારે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં પણ કોંગ્રેસ તરફથી ઉમેદવારોએ ઉમેદવારી નોંધાવી હોય ત્યારે આજરોજ શિહોર તાલુકાના પ્રવાસે સાંસદ શક્તિસિંહ ગોહિલ આવ્યા હતા, જેમાં સિલ્વર ચોક ખાતે તેઓનું ભવ્ય સ્વાગત કરવામાં આવેલ. બાદમાં શિહોરના મોટા સુરકા ગામે કોંગ્રેસના ઉમેદવાર વિમળાબેન છગનભાઈ સુતરિયાના મત વિસ્તારમાં સભા સંબોધન કરવા પહોંચ્યા હતા, જેમાં મોટા સુરકા ખાતે આવેલ મંદિરે પૂજા અર્ચના કરી સભામાં પધાર્યા હતા અને આવનાર ચૂંટણીમાં ખભે ખભો મિલાવી કામો કરવા તેમજ કોંગ્રેસને જંગી બહુમતીથી વિજયી બનાવવા માટે હાકલ કરવામાં આવી હતી. ત્યારે હાલની ભાજપા સરકાર પર આકરા પ્રહારો કરવાનું ચૂક્યા પણ ન હતા.
સ્વરાજની ચૂંટણીઓ ચાલી રહી છે ત્યારે ભારતીય જનતા પાર્ટી જે રીતે ગેરવહીવટ ચલાવ્યો છે, સમગ્ર દુનિયામાં પેટ્રોલિયમ પ્રોડક્ટ સસ્તી થઈ ગઈ. કાચા ક્રૂડની કિંમત 165 અમેરિકન ડોલરથી લઈને $30 સુધી નીચે ઉતરી, છતાં દેશવાસીઓને ફાયદો નહીં. આખી દુનિયામાં સૌથી મોંઘું પેટ્રોલ અને ડીઝલ. કોંગ્રેસના શાસનમાં ડીઝલ પર માત્ર 3 રૂપિયા ટેક્સ હતો, આજે 34 રૂપિયા 80 પૈસા ટેક્સ ઉપરાંત શેષ. અને લોકોને જે પરેશાની ગેસના બાટલાના માત્ર થોડા જ દિવસોમાં 75 રૂપિયા, પહેલાં 25 અને પછી 50નો વધારો કર્યો છે. એક અહંકાર ભાજપમાં છે. લોકશાહીમાં લોકો મહાન છે, પણ ભાજપ જીત્યા પછી એમ માને છે કે લોકોની ક્યાં પડી છે, અમે અડીખમ. તો અહંકાર તો જેની સોનાની નગરી હતી એનોય નથી ટક્યો, તો આ ક્યાંથી ટકશે?